તો નમસ્કાર મિત્રો, હું છું ગાંડાલાલ ન્યૂઝમાંથી. તો આપણા ભાઈને પૂછીએ કે તે શું કરે છે. ભાઈ, તમારું નામ શું છે?
જયેશભાઈ.
તો આ શું કરો તમે?
પાણીપુરી ખાઉં છું.
એને તો માવો કહેવાય.
તને દેખાય છે?
તમને ખબર છે આનાથી કેટલા બધા નુકસાન થાય?
ના.
આનાથી બધાને કેન્સર હોતે થાય, તમને ખબર છે?
હા.
આ માવો ખાવાથી કેટલા નુકસાન થાય ખબર છે? આ મૂકી દેવાય માવા.
મૂકી દીધો મોઢામાં.
માવો તમને ધીમે ધીમે મારી નાખે, ખબર છે તમને?
તો મારે ક્યાં પણ ઉતાર છે, મારે ધીમે ધીમે જ મરવું છે.
એક માવો કેટલાનો આવે?
વીસ રૂપિયા.
તો તમે કાયમના કેટલા માવા ખાઈ જાઓ?
બે ત્રણ.
તે કાકા, તમારે હે ને ત્રણ ચાર હજાર રૂપિયા તો મહિને આમાં માવામાં ખર્ચ થઈ જાય છે. એને બદલે તમે દસ પંદર વર્ષ ભેગા કરો ને એ માવાના, તો આ જમીન રહી ને તમારી હોય.
હમ તો કોની છે?
તમારી.
મારી જ છે.
ડોન કોઈ જાય.
માવો ખાવ?
ના, હું માવો નથી ખાતો.
તો તમે હેલિકોપ્ટર લઈને આવ્યા છો ને?